જરોદ ગામે એમપી હાઈસ્કૂલ અને કુમાર શાળામાં ધારાસભ્યની હાજરીમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાઘોડિયા તાલુકાના જરોદ ગામે એમપી હાઈસ્કૂલ અને કુમાર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આજના દિવસે કુમાર શાળાના આચાર્ય અને એમપી હાઈસ્કૂલના આચાર્યએ ઢોલ નગારા સાથે ફુલહાર કરાવી ધારાસભ્યનું સ્વાગત કર્યું હતું. સાથે કુમાર શાળામાં આંગણવાડી અને બાલવાટિકામાં પ્રવેશ કરનાર વિદ્યાર્થીઓને દફતર સાથે ભણવાની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે એમપી હાઈસ્કૂલમાં બાળ મંદિરમાં ધોરણ 1 અને ધોરણ 6, 9 અને 11 ધોરણમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને ધારાસભ્યના હસ્તે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે એમપી હાઈસ્કૂલમાં આગામી દિવસોમાં રિટાયર્ડ થનાર બે શિક્ષકોનું ધારાસભ્યના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરાયું હતું.
આજરોજ શ્રી એમપી હાઈસ્કૂલ જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ 2024 અમારી શાળામાં યોજાયો, જેમાં બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 6, ધોરણ 9 અને ધોરણ 11ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં વાઘોડિયા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહજીએ પોતાનું સ્થાન અધ્યક્ષ તરીકે લીધું. એમનું સ્વાગત શાળા પરિવારે ઢોલ નગારા સાથે એમનું સ્વાગત કરવામાં આવ્યું અને જ્યારે ઉપર કાર્યક્રમ હોલમાં ધારાસભ્યશ્રીનું પ્રમુખશ્રી અને મંત્રીશ્રી દ્વારા ખૂબ શાલ ઓઢાડીને ખૂબ સુંદર રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકલાડીલા ધારાસભ્યશ્રીએ તમામ નવીન પ્રવેશ મેળવેલ બાળકોને પુષ્પ અને નોટબુક્સ આપી એમનું સ્વાગત કરવામાં આવ્યું અને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં તમામ વાલી મિત્રો પણ ઉપસ્થિત હતા, જરોદ ગામના અગ્રગણ્ય વ્યક્તિઓ પણ ઉપસ્થિત હતા અને આ કાર્યક્રમને વધુ શોભાવવા માટે અમારા લોકલાડીલા ધારાસભ્યએ અમને કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ રજૂઆત હોય તો એ તરત જ અમારી કક્ષાએ અચૂક કરવી એવી સૂચન સાથે અહીંયાથી એમણે વિદાય લીધી.